ગુજરાત ટાઇટન્સના હેડ કોચ આશિષ નેહરાએ કબૂલ્યું છે કે હાર્દિક પંડ્યા જેવો બહુમુખી પ્રતિભા ધરાવતા ખેલાડીનો વિકલ્પ શોધવો એ મુશ્કેલ છે, પરંતુ આગામી આઈપીએલમાં ગુજરાતના સુકાની તરીકે શુભમન ગિલ યોગ્ય વ્યક્તિ છે. હાર્દિક પાંડ્યાને ટ્રેડ વિન્ડો દ્વારા ગુજરાત પાસેથી મુંબઈ ઇન્ડિયન્સને 15 કરોડમાં મેળવ્યો હતો. ત્યારબાદ મુંબઈની ટીમે હાર્દિક પાંડ્યાને ટીમનો કેપ્ટન જાહેર કર્યો હતો. આશિષ નેહરાએ આઈપીએલની હરાજી બાદ એક વર્ચ્યુઅલ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે હાર્દિકની પ્રતિભા અને તેના અનુભવને જોતા તેનો વિકલ્પ મળવો મુશ્કેલ છે. છેલ્લા 3-4 વર્ષમાં ગિલને પણ ટીમમાં રમતો જોયો છે. તે 24-25 વર્ષનો જ છે, પરંતુ તેના ખભે મોટી જવાબદારી છે. આગામી આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સ માટે જે કંઈ પરિણામ આવશે, પરંતુ ટીમ ગિલનું સમર્થન કરશે. અમને વિશ્વાસ છે કે ગિલ કપ્તાન બનવા માટે યોગ્ય વ્યક્તિ છે. પરિણામ મહત્વનું હોય છે, પરંતુ કેપ્ટન્સીની બાબતમાં અન્ય બાબતોને પણ ધ્યાનમાં રાખવાની હોય છે, તેમ ભારતીય પૂર્વ બોલર આશિષ નેહરાએ જણાવ્યું હતું.